જય સ્વામિનારાયણ. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર સુધી છઠ, રવિવાર, બ્રહ્મ મહોત્સવ. શ્રી ઘનશ્યામ મહારાજના પ્રાગટ્ય થયાથી છપૈયામાં કાલિદત્ત અસુર વગેરેના વિવિધ ઉપદ્રવો બહુ જ થવા લાગ્યા. ત્યારે પિતા ધર્મદેવજીએ તે અસુરો ઉપદ્રવના કારણે છપૈયા ગામનો ત્યાગ કરીને સપરિવાર અયોધ્યા ગયા અને ત્યાં બરહટા શાખાનગરમાં રહેવા લાગ્યા. બાલપ્રભુ ઘનશ્યામ મહારાજ જ્યારે પાંચ વર્ષના થયા ત્યારે ધર્મદેવજીએ પોતાના પુત્રને વિદ્યાભ્યાસ શરૂ કરાવ્યો. થોડા સમયમાં શ્રીહરિ બધી વિદ્યાઓને ભણી ગયા. આઠમે વર્ષે ધર્મદેવે ઘણી જ ધામધૂમથી શ્રીહરિને યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યો. ત્યાર પછી શ્રી ઘનશ્યામ મહારાજ નૈષ્ઠિક બ્રહ્મચારીના ધર્મોનું પાલન કરતા થકા વેદાધ્યયન કરવા લાગ્યા. ઘનશ્યામ મહારાજ સવારમાં વહેલા સ્નાનાદિક ક્રિયાથી પરવારી માતા પિતાને પગે લાગીને દેવ મંદિરમાં દર્શન કરવા જતા. માર્ગમાં આંબલીઓનું ઝુંડ હતું. તે નીચે મલોનો અખાડો હતો અને આખો દિવસ તે મલો ત્યાં પડ્યા રહેતા. ઘનશ્યામ મહારાજ દરરોજ અહીંથી પસાર થતા. મલ્લોને તે ગમ્યું નહીં અને તેઓએ ઘનશ્યામ મહારાજને ત્યાંથી પસાર થવાની મનાઈ કરી. હનુમાનજીની જગ્યામાં હરિદાસ નામના એક વૈરાગી હતા. તેને શ્રી ઘનશ્યામ મહારાજને જોઈને મહારાજની સંગાથે ઘણું હેત થયું હતું. એક દિવસે ઘનશ્યામ મહારાજે હરિદાસ વૈરાગી આગળ મલ્લોની વાત કરી છે, બાવાજી, અમારે તો આ હનુમાનગઢી શ્રી હનુમાનજીના દર્શન કરવાનો નિયમ છે. તેમના દર્શન કરીને જ જમવું, પણ દર્શન કર્યા વગર જમવું નહીં અને મલો અહીં આવવાની મનાઈ કરે છે, પણ અમો તો આવ્યા વગર રહીશું નહીં, માટે મલ્લોને તમે સમજાવો. તેથી તે વૈરાગી હરિદાસ શ્રી ઘનશ્યામ મહારાજની સાથે મલ્લો પાસે ગયો અને મલ્લોને સમજાવ્યા. ત્યારે તે મલ્લોએ કહ્યું છે, એ બાળક અહીંથી પસાર થાય છે ત્યારે છાતી કાઢીને અમારી સામે ખંભાને થાપી મારીને ચાલે છે, એટલે અમો તેમને એમ કરવાની મનાઈ કરીએ છીએ. આમ વાતચીત થતાં ઘનશ્યામ મહારાજે કહ્યું છે, તમારામાં મોટામાં મોટા મલ હોય તેને મારી સામે ઊભો કરો, અમે તેની સાથે કુસ્તી કરીશું અને કુસ્તી કરતાં જો અમો હારી જઈશું તો અહીંથી પસાર નહીં થઈએ અને જીતીશું તો પસાર થઈશું અને ઊભા પણ રહીશું અને ખભાને થાપી પણ મારશું. ત્યારે મલ્લોએ કહ્યું છે, જો અમારી સામે આવીને તમો ખભાને થાપી મારશો તો અમે તમોને મારશું ને ત્યાં તમે રોશો તે સર્વે મનુષ્યો જોશે. ત્યારે ઘનશ્યામજીએ કહ્યું છે, અમે તો કાંઈ રોઈએ એવા નથી, તે તમે બધા રોશો ને તમારે તમોને મારી સાથે લડવાની હિંમત હોય તો આવો લડીએ.
આ મનુષ્ય સર્વે ઊભા છે તે સાથે સાહેદો છે. તમારામાં જે બળિયો હોય અને મોટો હોય તે અમારી સાથે લડે, ને જો તે મલ અમને મારે તો આ સર્વે સાહેદો છે તે મલને કંઈ પણ ન કહે, અને જો એ મલને અમે પાડીએ તો અમને પણ તેઓ કાંઈ પણ ન કહે. પછી મલ્લોએ કહ્યું જે આ ઘનશ્યામજી બોલ્યા તે અમારે માન્ય છે અને સર્વે મનુષ્યો સાંભળે છે. ત્યારે જે સાહેદો હતા તેમણે કહ્યું જે એ ઠીક વાત છે, હવે ભલે કુસ્તી કરો. પછી જે સૌથી બળિયો મલ હતો તે બાલપ્રભુ ઘનશ્યામ મહારાજની સાથે કુસ્તી કરવા લાગ્યો. તે ઘનશ્યામ મહારાજે મલને અઢી ઘડી સુધી રમાડ્યો. પછીથી કેસરી સિંહ જેમ મોટા હાથીને મારી નાખે તેમ મલને મરણ તુલ્ય કરી નાખ્યો. એટલે બીજા મલો ઘનશ્યામ મહારાજને મારવા સારું તૈયાર થયા અને કહેવા લાગ્યા જે અમારા મલને મરણ તુલ્ય કરી દીધો, માટે અમો હવે ઘનશ્યામને મારશું. ત્યારે જે સાહેદી મનુષ્ય હતા તેમણે કહ્યું જે છેટે ઊભા રહો, કારણ કે અમો બધાને સાહેદી રાખ્યા છે. જો હવે ઘનશ્યામજીને કોણ મારનાર છે? કોઈ પણ મારી શકશો નહીં. હવે વધુ કંઈ બોલશો તો જૂઠા પડશો. ત્યારે ઘનશ્યામ મહારાજ બોલ્યા જે જો મલ્લોને હજુ લડવું હોય તો અમો તૈયાર ઊભા છીએ, એક એક મલ આવીને ભલે અમારી સાથે લડે. ત્યારે મલ્લો તૈયાર થયા. તે સમયે જે મનુષ્ય સાહેદી હતા તે કહેવા લાગ્યા જે તમારો જે બળિયામાં બળિયો મલ હતો તેને તો ઘનશ્યામજીએ મરણ તુલ્ય કરી દીધો, અને વળી તમો લડવા તૈયાર થયા છો તે શું મરનારા છો? મરનારા થયા છો? કારણ કે ઘનશ્યામજી તો અતિ બળિયા છે, માટે લડશો તો તમારી પણ પ્રથમ મલના જેવી દશા થશે. માટે તમો જીવવાને ઈચ્છતા હો તો મરણ તુલ્ય થઈ ગયેલા મલને લઈને ઘેર ચાલ્યા જાઓ. આવું સાંભળીને બધા મલો પોતાને ઘેર ગયા. ત્યાર પછી જે મનુષ્યો સાહેદી હતા તે તથા બીજા મનુષ્યો જે જોવા ઊભા હતા તે સર્વે પરસ્પર કહેવા લાગ્યા છે, મલ્લયુદ્ધ તો ઘણા જોયા છે, પણ આજે ઘનશ્યામજીએ જે મલ્લયુદ્ધ કર્યું તે તો પરમ આશ્ચર્યકારી છે. આઠ વર્ષના ઘનશ્યામજીએ પાંત્રીસ વર્ષના વજ્રકાય યુવાન યોદ્ધાને રમત માત્રમાં મરણ તુલ્ય કરી દીધો. માટે આ શ્રી ઘનશ્યામજી બીજા મનુષ્ય જેવા મનુષ્ય બાલ નથી, પરંતુ એ તો ચમત્કારી મૂર્તિ છે. જેમ અગિયાર વર્ષના શ્રી કૃષ્ણ ભગવાને ચાણુરાદિક મલ્લોને તથા કુવલ્યાપીડ હાથીને તેમજ કંસ આદિકને મારી નાખ્યા હતા, તેના જેવું આ બાલ પ્રભુ ઘનશ્યામજીનું પરાક્રમ છે. તે જોતા આ બાલ ઘનશ્યામજી ભગવાન જ છે. એમ બોલીને તે સર્વેએ ઘનશ્યામ મહારાજને વિશે ભગવાનપણાનો નિશ્ચય કર્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગરમાંથી.